તારે માં જોગમાયાના ગરબા ગાવા છે ને? બોલ, માં જોગમાયા જગદંબા.
માં જોગમાયા જગદંબા,
ફરીથી એકવાર બોલ, માં જોગમાયા જગદંબા.
માં જોગમાયા જગદંબા. દીકરી, માં, જો બોલી શકું છું, બોલી શકું છું. અરે
દીકરી, તને વાચા આપનારી જોગમાયા ક્યાં ગઈ?
માં, હું તો મારું દુઃખ દૂર કરનારનું નામ પૂછવું પણ ભૂલી ગઈ. માં, હવે મને તારા જ રખવાડા.
સાંભળો, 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 આ આખા પંથકના માલધારી સાંભળો. દર 20 વર્ષે માનગઢમાં પાડાના ધીંગાણાની હોળ મંડાય છે. આ વખતે પણ અમાસના દિવસે આ હોળમાં ભાગ લેવો હોય એ આવી પોગજો. જેનો પાડો રાજાના પાડાના ધીંગાણામાં હરાવી દેશે એને રાજ તરફથી 100 100 ના મોહરો આપવામાં આવશે.
<laughs> આ પાડો નથી, સાક્ષાત યમરાજ છે. એની સાથે યુદ્ધ એટલે મોત. આ મોતનું મેદાન છે, છોકરીઓને ગરબે રમવાનો માંડવો નથી.
એ ગરબે રમનારીઓ સાથે તો તે બહુ ધીંગાણા કર્યા હશે, અને તને યાદ હશે એ ગરબે રમનારીઓના ત્રિશૂલના ઘા ને તલવારના ઝટકા. ભાઈ મેરખિયા,
વાહ, જોવા જેવું પાડું આવ્યું, જાણે મેદાનમાં ડોલતો ડુંગર આવ્યો. એલા આની છઠ્ઠી બઠ્ઠી કરી છે કે નહીં? નહીં તો છઠ્ઠીનું ધાવણ નીકળી જશે. હા લે, આ તો દાનામાંથી મોટો થયો. અરે કાંઈ વાંધો નહીં, ખરાખરીનો ખેલ તો હવે શરૂ થશે.
બેન, તું કોની દીકરી?
હું મામળિયા ચારણની દીકરી ખોડિયાર.
મામડિયા ચારણની?
બોલો આઈ ખોડિયારનો, આઈ ખોડિયારનો,
અરે, આજે બાપુને શું થયું?
આજે બાપુને શું થઈ ગયું?
<laughs> આવો આવો, નાન્યું આવો, મોટિયું આવો, આવો, બધું આવો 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 આવો. <laughs> અસુરરાજનો, અસુરરાજનો, એ બધું સુખી થાવ, બધું સુખી થાવ.
બોલો આઈ ખોડિયારનો, આઈ ખોડિયારનો, આઈ ખોડિયારનો.
બંધ કરો, બંધ કરો, બંધ કરો. કોનો જય જયકાર બોલાવો છો? જોતા નથી તમારા બાપ અસુરરાજનો એક ધૂણો છે? એને પગે લાગો, નારિયેલ વધેરો, તો તમારી બધીનો ઉદ્ધાર થશે. જય ખોડિયાર, જય ખોડિયાર, એમાં કાંઈ નહીં વળે.
આઈ ખોડિયારનો ખમકાર તો આજે નવે ખંડમાં ગાજે છે.
એ સાંભળો, સાંભળો, બધાય સાંભળો, આ બે વેતની છોકરી મોટાઓની મર્યાદા નથી રાખતી.
છોડી, અસુરરાજ બાપાને આ નારિયેલ વધેરીને પગે લાગો. આપણા દેવ તો દીકરી અસુરરાજ.
હા, કોઈ વાતમાં નથી સમજતી.
મારી માં તો આઈ ખોડિયાર. કોઈ પણ પાપી પડે આખું જગત અસુરાજની જય બોલે તો એ મારે મન તો માં માં.
જોઈ લ્યો, જોઈ લ્યો, આ છોકરી આખા ગામનું નખોદ કાઢી નાખશે. કોકાને સમજાવો.
રહેવા દે દીકરી, બળિયા સામે બાત ના પીડાય. જો આખું ગામ અસુરરાજને પૂજે છે, ભૂલી જા ખોડિયારનું નામ.
મારા માથેથી આ માથું હેઠું પડે એ કબૂલ, પણ મારી જીભેથી માં ખોડિયારનું નામ કદી નહીં ભૂલાય.
અરે માની જા છોડી, માની જા. અને આ તારી ખોડિયારની ચૂંદડી છે ને, એ આ ધૂણામાં પધરાવી દે, નહીતર તને પરણવા આવનારનું માથું આ ધૂણામાં સળગતું હશે અને તારો હાથ ઝાલવા કોઈ નહીં આવે.
હાથ ઝાલવાની વાત કરો છો? અરે લેખ તો આઈ ખોડિયારે એના હાથે જ મારા ભાગ્યમાં લખ્યા છે. જોઈ લો, મારા સેથામાં અખંડ સૌભાગ્યનું સિંદૂર.
એ સિંધુ તો અસુરરાજના હાથે ભૂસાઈ જશે અને વિધવા થવાનો વારો આવશે, અને તને સગપણની ચૂંદડી ઓઢાડવા આવનારની તો ચિતા સળગતી હશે.
આ અસુરરાજને કારણે લોકો તારો હાથ ન ચાલે તેથી આ ખોડિયારની સાક્ષીએ હું વચન આપું છું કે હું તારો હાથ ચાલીશ.
હે?
<laughs>
એ પધારો પધારો પૂજારી બાપા.
એ પધાર્યા તો છીએ ડોશી, પણ સાંભળી લે, તારો છોકરો છે ને એ ખોડિયારની ભક્તાણીને રવાડે ચડ્યો છે અને ખોડિયારનો ભગત બની ગયો છે.
એ ન બને બાપા, અમે તો અસુરરાજના ભગત.
ન બને શું, મારી નજરો નજર જોઈને આવો છું. તારા છોકરાએ ઓલી છોકરીને સગપણનું વચન દીધું છે અને એની હારે લગ્ન કરવાનો છે. એની હારે લગ્ન થશે ને તો લગ્નના ગીત ગાવાને બદલે મરસિયા ગાવા પડશે. હા
એ ન બને બાપા, અમારે તો અસુરરાજ બાપાનો આશરો. હું મારા દીકરાનું સગપણ બીજે કરીશ.
તો ઠીક, બાકી સામે અસુરાજ છે હો, શાનમાં સમજી જાઓ.
આ મારો ગોબરો અસુરાજ બાપાના પ્રતાપે જ ઉતર્યો છે અને એના ગળામાં છે ને મંત્રેલું માદળિયું છે. મારા દીકરાથી તો યમરાજે દૂર ભાગે. અલી ધીરે બોલ, આ આવી ખોડિયારની ભક્તાણી. તો મને એને થોડી બીક લાગે છે કે એની ખોડિયારની.
સાચું કીધું બેન, ખોડિયાર તો માં છે. માની કઈ બીક લાગે? બીક તો રાક્ષસની લાગે.
અલી ખોડિયારની દીકરી, તે મારા અસુરાજ બાપાને રાક્ષસ કીધા. અલી કડવી, મૂકને માથાકૂટ. ના ના, તે એના મનમાં સમજે છે શું? અરે મારો ગોબરો પાણીમાં પડી ગયો, બચાવો! અરે કોઈ મારા દીકરાને બચાવો, કોઈ છે? કોઈ બચાવો મારા દીકરાને. હે ગુરુદેવ અસુરાજ બાપા, એ નોદારાનો આધાર, તમે મારા દીકરાને બચાવો. કોઈ બચાવો મારા દીકરાને, બચાવો, બચાવો કોઈ.
હે આઈ ખોડિયાર, એના અવગુણને ન જોજો માં. તમે તો માં, એના દીકરાને ખમ્મા કરજો માડી. હે ખોડિયાર, હે જોગમાયા.
અરે મારો દીકરો તો બચી ગયો. મારો દીકરો, મારો ગોબરો, મારો દીકરો.
બોલો બેન, આઈ ખોડિયાર નો જય, આઈ ખોડિયાર નો
જય જય. આવી ગયો ભાઈ.
હા માં.
તારા કપાળે ચાંદલો કરી સગપણની ચુંદડી ઓઢાડવા જાઉં છું.
સગપણની ચુંદડી? કોના સગપણની ચુંદડી માં?
તારા સગપણની દીકરા.
હા, મારા સગપણની ચુંદડી તો માનગઢના પાદરે ઓઢાડશે.
માનગઢના પાદરે?
હા માં, અસુરરાજના ધૂણાની સામે જેણે આઈ ખોડિયારની જય બોલાવી છે.
અસુરરાજ સાથેનું વેર આપણને વસમું પડી જશે દીકરા. અને મારે તો તું સાત કોટનો એકનો એક દીકરો છે.
માં, આઈ ખોડિયાર પર વિશ્વાસ રાખજો માં. તમે તો મને જન્મ આપ્યો છે, પણ જીવતર તો આઈ ખોડિયારના હાથમાં છે.
લો પ્રસાદ લ્યો, નાન્યું લ્યો, મોટિયું લ્યો, પ્રસાદ લો, પ્રસાદ લો, લો પ્રસાદ લ્યો, સદબુદ્ધિ આવશે. આ ધૂણાનો પ્રસાદ છે.
આ પ્રસાદ લીધે તો બુદ્ધિ ભ્રષ્ટ થાય.
તારી આ હિંમત દાતા ઉપર પ્રસાદ મારે છે?
હા, હવે હું તને આ ખોડિયારનો પ્રસાદ ખવડાવીને જ જંપીશ.
મારી બેટી, આ છોકરી માથા ફરેલ લાગે છે. આને માથે ખોડિયારનું ભૂત લાગે છે. આનો માર્ગ કાઢવો જ પડશે.
હે માં, ખરી શ્રદ્ધાથી તારી ભક્તિ કરતી આવી છું. હૃદયમાં કોળ જાગ્યા છે કે અહીં અસુરના ધૂણા સામે તારું મંદિર બંધાય, તારી મૂર્તિની સ્થાપના થાય. મારી પાસે ફક્ત શ્રદ્ધાની શક્તિ સિવાય બીજું કાંઈ નથી. બાકી ઈચ્છા પૂરી કરવી તારા હાથમાં છે. સાથ દેજી માં.
તમારી ઈચ્છા જરૂર પૂરી થશે. મંદિર અહીં જ બંધાશે. હું પણ આ શુભ કાર્યમાં સાથ આપીશ. તે દિવસે બોલે બંધાણો હતો, આ જુઓ, આ સગપણની ચુંદડી લઈને આવ્યો છું. જગત જુઓ એમ સ્વીકારો. આપણા સગપણના સાક્ષી તો માં આઈ ખોડિયાર છે.
ચુંદડી તમે લાવ્યા છો તો તમે જ ઓઢાડો.
ઉભા રહો, ક્યાં જાઓ છો?
અરે, આ ગઢના દરવાજા ઉઘડાવો, અમારે આઈ ખોડિયારના સ્થાનકે ચુંદડી ચડાવી છે.
હા, એ ખોડિયારના સ્થાને કે ચુંદડી ઓઢાડવી છે. તમને ખબર નથી કે માનગઢમાં સુરાજની આણ વર્તે છે? અરે પૂજા થશે તો સુરાજની, દેવીની નહીં. જાઓ, પાછા જાઓ, દરવાજા નહીં ઉઘડે, જાઓ.
ઉભા રહો, તમારે માની પૂજા કરવી છે ને? માં તો હાજરા હજુર છે, એ જરૂર તમારી ઈચ્છા પૂરી કરશે. હે જોગમાયા, હવે તો આકાશી ઘુમટમાંથી ઉતરો માડી. દેવ દાનવને માનવ જુએ આ માઓ, તો જ અસુરાજની આંખ ઉઘડશે અને કાયમને માટે બંધ થયેલા દ્વાર ખુલશે.
માં, માં ભવાની, માં જગદંબે, માં,
પકડી લો તમારા ઠાકોરને અને પૂરી દો એને હોડમાં.
નહીં,
માં, માં, છોડી દો મને.
છોડી દો ઠાકોરે, છોડી દો.
વાહ અસુરરાજ, આ ગઢમાં કોનું રાજ?
નાથ,
માં, તને વિસરવાનું પરિણામ મને મળી ગયું.
જય હો અસુરરાજનો જય હો.
આવો પૂજારી આવો. પ્રજામાં આપણા પ્રભાવના શા સમાચાર છે?
સમાચાર તો બહુ સારા છે. એક છોકરી છે, એ જ માથાનો દુખાવો છે. એને દેવી શ્રદ્ધાનું વળગણ છે.
આ રાજમાં મારી સત્તા હોવા છતાંય એને દેવી શ્રદ્ધાનું વળગણ છે. જોઈ લઈશ એને.
હાલો હાલો, જલ્દી કરો, હમણાં મહેમાન આવશે, જાન આવી પૂછશે.
આ શું થઈ ગયું?
અરે, વરરાજાને શું થઈ ગયું?
માં, માં, એમને શું થયું છે?
બેટા, એમનું પ્રાણ પંખેરું ઉડી ગયું છે. ના બેટા, બેટા.
માં,
દીકરી, દીકરી.
માં, માં,
અરે વરરાજા સાથે જાન આવે છે, જાન.
હે માં,
હે માં ખોડિયાર, તારી જ્યોતના અજવાળે અમે પ્રતિજ્ઞા કરીએ છીએ કે
કે જ્યાં સુધી તમારું મંદિર બંધાવી તમારી મૂર્તિની સ્થાપના નહીં કરીએ ત્યાં સુધી અમે સંસાર નહીં માંડીએ. માં, અમારી સહાય કરજો.
<laughs> છોકરી ભારે માથા ભારે નીકળી. કઈ વાંધો નહીં, બાંધો માતાનું મંદિર બાંધો. જોઉં છું કેમ બાંધો છો. હજી સુધી અમારા ધૂણાના દેવનો પરચો નથી જોયો. એ ભારસો ને તો બધેના ડાચા ફાટી જશે. હે,
બેન, માની મૂર્તિ ઘડવા પ્રભુએ આ હાથ આપ્યા છે. બોલો, કઈ દેવીની મૂર્તિ ઘડવી છે?
મૂર્તિ તો આ ખોડિયારની. અમારા પંથકમાં અસુરાજ એના ધૂણાનું સામ્રાજ્ય જમાવી બેઠો છે. એને પણ ખબર પડે કે દેવી શક્તિનો પ્રતાપ આજ પણ છે અને યુગો યુગો સુધી રહેશે.
ભલે બેન, તું આઈની પ્રતિષ્ઠાનું મુહૂર્ત જોઈ મને કહેવડાવજે. આઈની કૃપાથી મૂર્તિ તૈયાર જ હશે.
એક બેનની આશા પૂરી કરવા તમે પણ સાથ દીધો. જુગ જુગ જીઓ મારા વીરા.
માની કૃપા.
અધર્મ, ઘોર અધર્મ. આપણા રાજ્યમાં ઘોર અધર્મ પસર્યો છે. આપ સાક્ષાત હોવા છતાં આપણા રાજમાં માતાનું મંદિર બંધાય અને ઘડવૈયો માતાની મૂર્તિ ઘડે, લોકોની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે.
એ ભ્રષ્ટ થઈ ગયેલી બુદ્ધિ એની મેળે ઠેકાણે આવશે. મંદિર જરૂર બંધાશે, પણ એ મંદિરમાં મૂર્તિની સ્થાપના તો મારી જ થશે.
<laughs> વાહ કસબી વાહ, <laughs> શું માતાજીની મૂર્તિ ઘડી છે. અરે તમારા કસબ ઉપર તો વારી જાઉં.
પધારો પધારો ભૂદેવ, મારા લાયક કઈ કામકાજ?
અરે તમારા વખાણ સાંભળીને તો અહીં સુધી આવ્યો છું. અમારા રાજના ગઢમાં માતાજીની મૂર્તિની સ્થાપના કરવાની છે.
માની મૂર્તિ ઘડતા ઘડતા આ આખું માને શરણે સોંપું એ જ છેવટની ઈચ્છા છે.
અરે તો પછી રાહ કોની જો છો? અમારા રાજનું તમને આમંત્રણ છે. આપ પધારશો તો આ ભૂદેવ ઉપર મોટી કૃપા થશે.
ભલે, અબ ઘડી આવું છું.
હાલો.
ઓળખ્યો મને? હે
હું તો ઓળખું છું મા ખોડિયારને.
ઓ ખોડિયાર, અરે હજી કહું છું, એનું નામ ભૂલી જા તો તને જીવતો જવા દઈશ, નહીતર મોત તો મહેમાન બનાવી દઈશ.
જીવતર તો મેં મા ખોડિયારના ચરણોમાં સોંપ્યું છે.
<laughs> ખોડિયાર ના નહીં, તારું જીવતર તો હવે અસુરરાજના હાથમાં છે. હા, જો તારે જીવતા જવું હોય તો મારી મૂર્તિ બનાવ, મારી. અરે હીરા મોતીથી તારા ટાંકડા હથોડા મળાવી દઈશ.
માની મૂર્તિ સિવાય હું બીજા કોઈની કંડારતો નથી.
ના ના, અસુરરાજને તું ના પાડે છે? જાણવું છે એનું પરિણામ?
મોતથી વધારે મોટી સજા બીજી કઈ હોઈ શકે?
<laughs> મોતની સજા અને તને <laughs> ખોડિયારની મૂર્તિ બનાવનારને ના. મને તારી આંખોમાં ખોડિયારની મૂર્તિ દેખાય છે. હા, એ આંખોને ફોડી નાખો, એ આંખોના દર્પણને તોડી નાખો.
અરે માની જા, તારે તો મૂર્તિ ઘડવાથી જ કામ છે ને, પછી દેવની હોય કે દાનવની, તને શું ફેર પડે છે? હે,
આ હાથ દેવીની મૂર્તિ માટે જ ઘડાયેલા છે.
એમ જોઉં છું હવે મૂર્તિ કેમ ઘડાય છે. હા.
વીરા,
બેના, તું
વીરા, તમારી આંખોના દીવા કોણે બુઝાવ્યા?
દુઃખો દેનારાના નામ તો હું ભૂલી જાઉં છું બેના, યાદ રાખું છું આઈને, માત્ર આઈ ખોડિયારને.
વીરા, બોલો વીરા, તમારી આવી દશા કરનારનું મારે નામ જાણવું છે.
અરે નામ જાણીને શું કરીશ બેના, આ તો મારી શ્રદ્ધાની કસોટી છે, અને કસોટી જ્યારે શ્રદ્ધાની સરાણે ચડે ત્યારે જ ખરા ખોટાની ખબર પડે.
વીરા,
હા બેના. બેન, મને મારી રાવટી સુધી મૂકી જઈશ?
આવું શું બોલો છો વીરા? હવે તમારી બેન આવી દશામાં તમને એકલા મૂકે તો ધૂળ પડી આ જીવતરમાં.
બેન, તારી લાગણી હું સમજી શકું છું, પણ ભાઈથી આ બેનનું ઋણ ન સ્વીકારાય. તું આ ખોડિયારમાં શ્રદ્ધા રાખ, એ સૌના રખવાળા કરનારી છે.